યશવી ફાઉન્ડેશન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સતત બીજા વર્ષે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 51 નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. યશવી ફાઉન્ડેશન દ્વારા પ્રથમ વર્ષે 20 નવયુગલોના સમૂહ લગ્ન યોજવામાં આવ્યા હતા. ત્યારબાદ આ વર્ષે તેમાં વધારો કરીને 51 દીકરીઓ જેઓ પિતા વિહોણી અને જરૂરિયાતમંદ છે તેઓને પરિવારની હૂંફ આપીને પાનેતરથી લઈને કરિયાવર સુધીની તમામ ભેટ સોગાદો આપીને વિદાય આપવામાં આવી હતી. આ સમૂહ લગ્નમાં મુખ્ય અતિથિ વિશેષ તરીકે સાંસદ મુકેશ દલાલ, શહેર ભાજપ પ્રમુખ પરેશ પટેલ, મેયર દક્ષેશ માવાણી, મંત્રી મુકેશ પટેલ, ધારાસભ્ય Sandeep Desai, police commissioner Anupamsinh Gehlot, municipal commissioner Shaliniben Agrawal તેમજ કોર્પોરેટરો તેમજ ગરબા ક્વીન કિંજલ દવે હાજર રહીને નવયુગલોને શુભકામનાઓ અને આશીર્વાદ આપ્યા હતા. સમૂહ લગ્નની શરૂઆતમાં નવયુગલો, જાનૈયાઓ અને ઉપસ્થિત મહેમાનોએ પહેલગામ આતંકી હુમલામાં માર્યા ગયેલા મૃતકોને મૌન પાળીને શ્રદ્ધાંજલિ આપી હતી. વધુમાં યશવી ફાઉન્ડેશન તરફથી તમામ 51 યુગલોને સુરક્ષા ભેટ તરીકે હેલ્મેટ પણ વિતરણ કરવામાં આવ્યું હતું.
યશવી ફાઉન્ડેશન દ્વારા આજે 51 દીકરીઓના લગ્ન કરવામાં આવી રહ્યા છે. સામૂહિક લગ્નનો આપણે આજે આ કાર્યક્રમ રાખેલ છે, જેમાં સર્વજ્ઞાતિ બધી એવી દીકરીઓ છે જેના પેરેન્ટ્સ નથી, જે અનાથ છે, અથવા એવી દીકરીઓ છે જેના પિતા નથી. અને આજે અમે બહુ ખુશનસીબ સમજીએ છીએ અમારી જાતને કે આજે અમે આ શુભ કામમાં અમને આ લાભ મળ્યો છે અને અમે આવા ભવિષ્યમાં બી સારા કામ થાય અમારા હાથેથી એવી અમે પ્રભુની ઈચ્છા કરી.
યશવી ફાઉન્ડેશન અત્યાર સુધી ઘણા બધા કાર્યો કરે છે અને આ વખતે બીજી વાર સર્વજ્ઞાતીય લગ્ન કર્યા છે. કેટલી ખુશી ખાસ કરીને, કારણ કે 51 દીકરીઓના પિતા બને.
જી, ગત વર્ષે અમે 20 દીકરીઓના લગ્ન કરાવેલા હતા. આ વર્ષે અમે 51 દીકરીઓના લગ્ન કરાવી રહ્યા છીએ. અમને બહુ ખુશી છે કે આજે આપણું ભવિષ્ય સારી રીતે એમનું ભવિષ્ય રહે, એ સારી રીતે રહે અને વિકાસ કરે અને આત્મનિર્ભર બનીને પોતાનું જીવન નિર્વાહ કરે.
તમારી દીકરીના નામ પર તમે આ ફાઉન્ડેશન શરૂ કર્યું છે, તમે શું પ્રાર્થના કરશો ભગવાનને?
જી, જે આજે અત્યારે હું એમ વિચારું છું કે મારી દીકરી અગર હોત તો આજે હું બી એમનો લગ્ન બહુ સારી રીતે અને ઉમંગભાઈ કરતે. આજે એ દીકરીઓ જે અત્યારના આજે મંડપમાં બેસેલી છે, આજે એ દીકરીઓ બી ખુશી રહે અને સારી રીતે એમનું લગ્ન થાય એવી મારી ઈચ્છા હતી અને આજે કરી બી રહ્યા છીએ અમે.
ને કરિયાવરની જવાબદારી તમે કઈ રીતનું કરિયાવર?
જે અમે લગ્ન કરાવ્યા એની અંદરમાં અમે મહેંદી રસમ રાખી. બીજું કે અમે કરિયાવર બી આપી રહ્યા છીએ. કરિયાવર એવું આપી રહ્યા છીએ જેની અંદરમાં દરેક દીકરી, જે મા બાપે જે પોતાની દીકરીને આપવાનું હોય એ બધી વસ્તુઓ અમે આપી રહ્યા છીએ. જેની અંદરમાં એમનું કિચનનો સામાન હોય, બેડ હોય કે ટીવી, ફ્રીજ હોય, જે બી વસ્તુઓ એમને આપવાની હોય ઘર વસાવવા માટે, એ બધી વસ્તુઓ અમે કરિયાવરના રૂપમાં આપી રહ્યા છીએ.